નમસ્કાર, આપ જોઈ રહ્યા છો 9 KM news Gujarat. Amreli Savarkundla મોટા ભમોદરા ગામે ત્રણ સિંહ ગામમાં ઘૂસી જતા આઠ પશુના મરણ કર્યા. સાવરકુંડલા તાલુકાના ભમોદરા ગામમાં મધ્યરાત્રે ત્રણ સિંહ ગામમાં ઘૂસી આવ્યા. સાવરકુંડલાના ભમોદરા ગામમાં રાત્રિના સમયમાં સિંહ આવતા આઠ જેટલા ગાયો, વાછરડાઓ, પશુઓના મરણ કર્યા હતા. સાવરકુંડલા તાલુકાના ગામડાઓમાં અવારનવાર સિંહોના ગામમાં ઘૂસી જવાના કારણે લોકોમાં ભયનો માહોલ ફેલાયો. ભમોદરા ગામમાં સિંહ પશુની પાછળ દોડતા સીસીટીવી કેમેરામાં કેદ થયા હતા. સિંહ ગામની બજારમાં પશુની પાછળ દોડતા સીસીટીવી કેમેરાના દ્રશ્ય જોઈ ભમોદરા ગામના લોકોમાં ફફડાટ ફેલાયો છે. જંગલ છોડી સિંહ ગામડામાં ઘૂસવા લાગ્યા છે ત્યારે વન વિભાગ, વહીવટીતંત્ર સુરક્ષાના પગલાં લે તેવી ગામજનોની માગણી છે. વિશેષ રિપોર્ટ સંજય વાઘેલા, અમરેલીથી.